Friend, good morning, જય માતાજી બધાયની. તો આ છે અમારો સવાર સવારનો ઓસમ હિલનો નજારો. તમે જોઈ શકો છો મિત્રો, સુરજ દાદા નીકળતા હોય, નજારો કંઈક ઓર જ હોય, તો તમે જોઈ શકો છો, સરસ મજાનો. તો આવો કંઈક અમારા ઓસમ હિલનો નજારો છે અને પંખી અહીંયા કલબલાટ કરે છે, એ પણ તમે જોઈ શકો છો, પંખીનો કલબલાટ. અને આ અમારા સુરજ દાદા નીકળતા હોય એનો નજારો. તો સરસ મજાના પંખી છે, તમે જોઈ શકો છો. અત્યારમાં કેટલા બધા સવાર સવારમાં પંખી આવી ગયા છે. આજે તો મોર નથી, નકર મોરના પણ ટહુકારા હોય. તો આવો કંઈક નજારો છે અમારા ઓસમ હિલનો. તો જો આપણે છે ને 1 કિલો તુવેરની દાળ આવી હતી, તો આપણે આ રીતના ડબલું ભરી લીધું છે. અને દાળ જો સરસ આવે, સસ્તા નાની દુકાનની દાળ છે, પણ દાળ છે ને સરસ એવી આવે છે, તમે જોઈ શકો છો. મસ્ત તેલ લગાવેલી અને સારી દાળ. પહેલાં કોરી દાળ આવતી, હવે છે ને સરસ મજાની આવી દાળ આવે છે. તો આપણે અત્યારમાં બધું છે ને કાલે લઈ આવ્યા ઘઉં ચોખા, અને અત્યારમાં આપણે બધું પેકિંગ કરીએ છીએ, કારણ કે તેલવાળું હોય એટલે આપણે એને જબલામાં રાખવી છે. તમે તો તમારે શું શું સસ્તા નાની દુકાનેથી આવે છે તે જરૂર કોમેન્ટ કરી દેજો. આપણે તો ખાંડ આવી હતી, તો આપણે જો ખાંડી અહીંયા વ્યવસ્થિત ડબલામાં ભરી લીધી છે. આપણે સરસ મજાના આપણે અહીંયા જે બધી બરણીઓ આ રીતના ગોઠવી દીધી છે, દાળ ને બધી દાળની આ રીતના, કારણ કે આપણે છે ને બધું આવે ને એટલે બધું વ્યવસ્થિત આપણે ડબલામાં હામું કરી અને ભરી લઈએ છીએ. તો તમારે ખસનાની દુકાનમાં શું શું આવે છે કોમેન્ટ કરજો. ઘઉં આવે, ચોખા આવે છે, ચણા આવે છે, દાળ આવે છે. બીપીએલ હશે તો ખાંડ આવશે, એપીએલ હશે તો નહીં આવે, આવું બધું આવે છે. તો તમારે શું, મારે હું જો કાલે લઈ આવી એટલે અત્યારમાં આપણે બધું વ્યવસ્થિત ભરી દઈએ છીએ. અને ઘણા લોકો એમ કે સસ્તા અનાજનો માલ ખવાય એવો નથી આવતો, પણ નહીં, સરસમાં આવે છે ને બધાય માલ બધો સરસ આવે છે. ચણા હાવ ચોખ્ખા આવે છે અને ઘઉં સરસ આવે છે, ચોખાઈ સરસ આવે છે. આવું બધું રજા છે. તો હવે કોમ્પ્યુટરમાં ગેમ રમે કે લેસન કરે ખબર નહીં, એટલે બે હે તો લેસનના બધું કામ લઈને પણ એમાં રમે છે ગેમ. જો કરવા બેહું છું પછી તો કમ્પ્યુટરમાં શું હાલતું હોય અત્યારે તો મારો વિડીયો જોવા તો લાગે છે કમ્પ્યુટરમાં. હા, તો મારી જેમ કોણ કરે છે આ રીતના કપડાં ધોવાના બેગ? અમારે જો આ બેગ સ્પેશિયલ ધોવા માટેની છે, જેટલા ભેગા થાય ધોવાના એ આ બેગમાં નાખી દેવાના, નકર આ બધા છે ને મન થાય ત્યાં નાખી દઈએ. એટલે આપણે એક બેગ જ રાખી છે કે જે કપડાં મેલા થઈ ગયા, આપણે બદલાવ્યા, એ આ બેગમાં નાખી દેવાના. તો આપણે છે આજે સન્ડે અને આપણે ધોવાના છે આજે કપડાં, એટલા માટે આપણે આ બેગ અહીંયા ખસેડી લીધી છે. ચાલો તો આપણે કપડાં ધોવા બેસીએ તે તમને આગળ બતાવીએ. તો મારા વિડીયોમાં તમે કન્ટિન્યુ જોડાયેલા રહેજો. સોરી, તો મિત્રો, આપણે કપડાં ધોવાનું છે નથી લઈ ગયા, કારણ કે આપણે સામે ઘરે મકાનનું કામ ચાલુ હતું અને આપણે ચા બનાવીને દેવા જવાનું હતું, એટલા માટે આપણે ત્યાં ચા બનાવીને દેવા ગયા ગયા છે ને કપડાં ધોવાના છે આપણે નથી લઈ શક્યા. તો મારા વિડીયોમાં તમને ચાલો મિત્રો, આજે તો છે ને આપણે આખો દિવસ આમને રવિવાર હતો અને સાંજ પડી ગઈ, કારણ કે કામ ખૂટ્યું જ નહીં. સવારના અમને એમ કામ કરીએ છીએ, સવારના નાસ્તો, નાસ્તાથી વાસણ, વાસણથી માંડીને કપડાં, બધું કામ કરી લીધું. છેલ્લે હવે જો કપડાં આપણા સુકાઈ ગયા છે ને તો આપણે હવે કપડાં લેવાના હશે. હા, એટલું કામ છે ને તો તમે વાત જ પૂછો, આપણે આખો દિવસ કામમાં ને કામમાં હે ને હાવ ફ્રી જ નથી થતા. અને એમાં રવિવાર હોય એટલે આપણે છે ને બધું પેન્ડિંગ કામ હોય ને એ આપણે રવિવાર જ કરવાનું, એટલા માટે આપણે રવિવાર હોય ને તે દિવસે તો હાવ કામ ખૂટે જ નહીં આપણું, એટલું કામ હોય રવિવારે. જો હવે કપડાં લેશું, પછી કપડાં હંકેલીશું, કપડાં હકેલી લેવું લગભગ ત્યાં તો રસોઈનો ટાઈમ થઈ જશે. એટલે આમને એમ આખો દાડો આપણો રવિવારનો આખો દાડો અમને વયો ગયો મિત્રો આપણે. તમે કોમેન્ટ કરી દેજો તમારે કેટલું કામ છે, કારણ કે મારે તો કામ ગમે એટલું કરું ને તો દિવસ ટૂંકો એટલો ને તો કામ ખૂટતું જ નથી, એટલું કામ છે મારે. તમે જો હવે બધા કપડાં આપણે સંકેલવાના છે. એ હા. આપણે એટલા બધા કપડાં હતા ને તો નીચે બે દોરી ને બે દોરી ઉપરથી. જો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે હે ને આજે રવિવાર હતો ને તે એટલા બધા કપડાની જણ કરી, કારણ કે એટલા બધા કપડાં મેં ધોઈ લીધા ને તો હું વિડીયો ઉતારવાનો તો ભૂલી જ ગઈ. હવે બધા આપણે કપડાં લઈ આવવાના, હવે સંકેલવાના છે મિત્રો, કારણ કે આને સંકેલતા એ વાર લાગશે. અને આજે છે રવિવાર એટલે આજે જ બધું કરવું પડે, કાલેથી જ પાછું આપણે આપણા કામ ધંધે ચડવાનું હોય, એટલા માટે આપણે આજે જ કામ, આજનું કામ આજે જ પતાવવાનું છે. ચલો મિત્રો, જો તો આપણે હે ને હવે આ બધા કપડાં આપણે જે લઈને આવ્યા હતા ને એ બધા આપણે ધોઈને આપણે આવ્યા હતા ને એ બધા જો હવે વારવાના છે. તો આટલો ઢગલો છે, આપણે આજના જ ખાલી કપડાં ધોયેલા આટલો ઢગલો છે, તમે જોઈ શકો છો મિત્રો. તો આપણે આખો દી આમાં ને આમાં કામમાં ને કામમાં દી વયો જાય, કંઈ ખબર જ નથી પડતી કેમ દી જાય છે ને આપણો કામમાં એ.